નમસ્કાર, આજના મહત્વના સમાચાર. આજે કલેક્ટરે પ્રેસમાં શું કહ્યું? પૂરની પરિસ્થિતિને કારણે પ્રજાને જે નુકસાન થયું છે એ પ્રજાને રૂપિયા 100થી 2500 રૂપિયા સુધીની ઘર દીઠ સર્વે કરીને રાહત આપવાની જાહેરાતથી લોકોમાં ખૂબ રોષ ભભૂક્યો છે. ભભૂકે જ ને, સ્વાભાવિક વાત છે. આ કોઈ બાળક છે સાહેબ? તમે 100થી 2500 રૂપિયાનું જાણે રમકડું આપવાની વાત કરી રહ્યા છો. પૂર તંત્રની બેદરકારીને કારણે આવેલું છે. જે લોકોના ઘરમાં 1થી 3 ફૂટ પાણી ઘૂસી ગયા છે ને એ લોકોને મિનિમમ 3 લાખનું નુકસાન છે. જે લોકો ઓલરેડી 3 લાખનું નુકસાન કરી ચૂકેલા છે એ લોકો શું તમારા 100થી 2500ની સહાય લે છે એવું લાગે છે તમને? વડોદરાની પ્રજા શું એટલી ભૂખી છે? જ્યારે તમે વોટ લેવા નીકળો છો સાહેબ, ત્યારે ડમ ડમ ઢોલ નગારા સાથે બિચારી નિર્દોષ પ્રજા એટલા જ ઉત્સાહભેર તમને વોટ આપતી હોય છે, એક આશાએ કે જ્યારે એમને કંઈક મદદની જરૂર પડે ત્યારે તમે એમની પડખે ઊભા રહો. તમે શું કર્યું? ખૂબ શરમજનક બાબત છે સાહેબ આ. કેટલાક સાહેબો તો ફોન બંધ કરીને બેસી ગયા છે. અને આજે 100થી 2500 રૂપિયાની જે રાહત આપવાની વાત છે ને, એ ભાજપ સરકારે વડોદરાની પ્રજા સાથે ખૂબ ક્રૂર મજાક ને મશ્કરી કરી છે. વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા પણ આ બાબતે કલેક્ટર્સની કચેરી જઈને દેખાવને સૂત્રોચ્ચાર કરાયા છે. શું પદાધિકારીઓ ઉચ્ચ લેવલે કોઈ વાતચીત કરીને યોગ્ય નિર્ણય લઈને સરકારી ધોરણે શું વડોદરાની પ્રજાને મદદ ના કરાવી શકે? એ પણ એક ગંભીર સવાલ છે. જનતાનો રોષ ફાટી નીકળ્યો ને સાહેબ, તો ખબર નહીં શું પરિસ્થિતિ હશે. નમસ્કાર, નીલા ઠક્કર.